અગાઉ 17 જેટલી વાહન ચોરીના ગુનામાં પકડાયેલ રીઢા વાહનચોરને ચોરી કરેલ મોટરસાયકલ અને મોબાઈલ ફોન સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમી મળેલ કે અગાઉ વાહન ચોરીઓના ગુનામાં પકડાયેલ ઇસમ નામે અસલમ ઉર્ફે પેન્ટર શેખ, રહેવાસી નાગરવાડા, વડોદરાનો હાલમાં તેની પાસેની સ્પ્લેન્ડર મોટરસાયકલ અને એક ફ્લેપવાળો મોબાઈલ ફોન વેચી નાખવાના ફિરાકમાં ભૂતળીઝાપા બસ સ્ટેન્ડ સામે રોડની સાઈડમાં જાહેરમાં હાજર છે અને આ ઈસમ પાસે મોટરસાયકલ અને મોબાઈલ ફોન ચોરીનું શંકાસ્પદ છે. જે અંગે દરમિયાન ટીમે મળેલ માહિતીના આધારે ભૂતળીઝાપા બસ સ્ટેન્ડ સામે જઈ તપાસ કરતા સ્થળ પર મોટરસાયકલ સાથે હાજર ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેની પાસેની મોટરસાયકલ ચાલુ કરી નાસવાની કોશિશ કરતો જણાતા, જેથી સદર ઈસમને તેની પાસેની મોટરસાયકલ સાથે કોર્ડન કરી અસલમ ઉર્ફે પેન્ટર યુસુફભાઈ શેખ, હાલ રહેવાસી આમોદ, ખુશ્બુ હોટલ સામે, કેજીએન ગેરેજ પાછળ, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી કાગદીવાડ દરગાહ સામે, મચ્છીપીઠ, રાવપુરા, વડોદરાનો હોય તેની પાસેથી એક ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ ફોન મળી આવતા આ મોબાઈલ ફોન તેમજ મોટરસાયકલના બિલ પેપર્સ અંગે આધાર પુરાવા સદર ઈસમ પાસે ન હોય, આ ઈસમ રીઢો વાહન ચોર હોય. આ ઈસમની સઘન પૂછપરછ દરમિયાન આ ઈસમ પાસેથી મળી આવેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ અટલાદરા ખાતેથી ચોરી કરેલાની અને ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ પોર ખાતેથી ચોરી કરી લાવેલાનું અને વધુ પૂછપરછ દરમિયાન છેલ્લા 6 માસમાં વડોદરા શહેરમાં બીજી બે એક્ટિવા મોપેડ અને એક યામાહા કેસિનો મોપેડની ચોરી કરેલાની હકીકત જણાવતા આ આરોપી દ્વારા ચોરી કરેલ બે એક્ટિવા કબજે કરી આરોપી દ્વારા કરેલ ગુનાઓ અંગે તપાસ કરતા આ અંગે વડોદરા શહેરના વાડી, અટલાદરા, અકોટા, માંજલપુર તેમજ વડોદરા ગ્રામ્યના વરણામા પોલીસ સ્ટેશનમાં વાહન તેમજ મોબાઈલ ફોન ચોરીના ગુનાઓ નોંધાયેલ હોવાનું જણાતા આ અંગે તમામ પોલીસ સ્ટેશને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે.